ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો. અષાઢ સુદ અંગારકી વિનાયક ચતુર્થી વ્રત કથા મહિમા. જય શ્રી ગણેશ, હર હર મહાદેવ. મિત્રો, આજે આપણે નવ જુલાઈ બે હજાર ચોવીસને મંગળવારે આવતી અષાઢ મહિનાની સુદ પક્ષની ચતુર્થી વિશે જાણીશું. કહેવાય છે કે શુક્લ પક્ષમાં આવતી ચતુર્થીને વિનાયક ચતુર્થી કહેવાય છે અને કૃષ્ણ પક્ષમાં આવતી ચતુર્થીને સંકષ્ટી ચતુર્થી કહેવાય છે. અને એમાં પણ જો આ ચોથની તિથિ મંગળવારે આવતી હોય તો તેનું અનેક ગણું મહત્વ વધી જાય છે. જેમ કે સંકટ ચોથ મંગળવારે આવે છે તો તેને આપણે અંગારકી સંકટ ચોથ કહીએ છીએ. તેવી જ રીતે વિનાયક ચતુર્થી પણ મંગળવારે આવતી હોય તો તેને અંગારકી વિનાયક ચતુર્થી કહેવાય છે અને આ ચતુર્થીનું મહત્વ ખૂબ જ વધારે વધી જાય છે. તો અષાઢ મહિનાની વિનાયક ચતુર્થી પણ મંગળવારે છે, માટે આ અંગારકી વિનાયક ચતુર્થીનો આપણે મહિમા, કથા, વિધિ સાંભળીશું અને આ કથા વ્રતનું ફળ શું છે એ પણ સાંભળીશું. જે કોઈએ વ્રત કર્યું હોય તો તેને આ વાર્તા સાંભળવી, આનાથી પુણ્ય ફળ મળે છે. જો જેણે વ્રત ન પણ કર્યું હોય તો તે આ વ્રત કથા સાંભળવે છે તો આ વ્રત કથા સાંભળવા માત્રથી પણ વ્રત કર્યા સમાન પુણ્ય ફળ મળે છે. આપણે શ્રી ગણેશ ભગવાનને પ્રાર્થના કરીશું. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભમ નિર્વિઘ્નમ કુરુ મે દેવમ સર્વકાર્યેષુ સર્વદા. ઓમ ગંગ ગંગ ગણપતયે નમઃ. ભગવાન શિવ શંકર અને મા પાર્વતીના લાડલા શ્રી ગણેશને આ વિનાયક ચતુર્થીની તિથિ સમર્પિત છે. આ દિવસે તેમનું પૂજન અર્ચન કરવામાં આવે છે. તેમને પ્રસન્ન કરવા માટે અનેક ઉપાય, પાઠ, વાર્તા, વ્રત, ઉપવાસ, જપ, તપ કરીએ છીએ. ઘણા લોકો વ્રત રાખે છે અને શ્રદ્ધા, ભક્તિ ભાવથી શ્રી ગણેશજીની પૂજા કરે છે અને તેમના આશીર્વાદ મેળવે છે. એવું માનવામાં આવે છે કે જે કોઈ આ વિનાયક ચતુર્થીનું અંગારકી વિનાયક ચોથનું વ્રત કરે છે, પૂજા પાઠ કરે છે, તેને ભગવાન શ્રી ગણેશ જ્ઞાન, બુદ્ધિ, ધૈર્યના આશીર્વાદ આપે છે. અને આ ગુણોથી આપણે ગમે તેવી વિકટ પરિસ્થિતિ હોય, સફળતા હોય, એ આપણે સફળતા મેળવી શકીએ છીએ, કાર્યો આપણા પાર કરી શકીએ છીએ. કળિયુગમાં ગણેશજીની ઉપાસના કરવાથી ધારેલા કામ પૂરા થાય છે, સર્વ મનોકામના પૂરી થાય છે. અને આ ઉપરાંત દેવોમાં દેવ દેવોમાં ગણનાયક ગણવામાં આવ્યા છે શ્રી ગણેશને. અને દેવોમાં ગણનાયક ગણવામાં આવ્યા હોવાથી આપણને પદ પ્રતિષ્ઠા મેળવવામાં પણ મદદરૂપ બને છે. અંગારકી ચતુર્થીના દિવસે વ્રત રાખવું. આ દિવસે સવારે વહેલા ઉઠી સ્નાન વગેરે કરીને નિત્ય કર્મ કરીને શ્રી સૂર્યનારાયણને જળ ચડાવવું. ત્યાર પછી આપણા ઘરના મંદિરમાં પૂજા પાઠ કરવા અને જે વિનાયક ચતુર્થીની પૂજા હોય છે તે બપોરના સમયમાં કરવામાં આવે છે. પૂજાનો સમય આ પ્રમાણે છે. નવ જુલાઈ બે હજાર ચોવીસ મંગળવારે બપોરે બાર વાગ્યાથી અઠ્યાવીસ મિનિટથી શરૂ થઈને એક વાગ્યાને બાવીસ મિનિટ સુધીનો છે. આ સમયમાં ભગવાન ગણેશની પૂજા કરવાની છે. ભગવાન શ્રી ગણેશ એ પણ એ પણ આ અંગારકી ચતુર્થીનો મહિમા ગાતા કહે છે કે જે કોઈ આ અંગારકી ચોથનું વ્રત કરે છે તેને યુદ્ધમાં તથા સર્વ કાર્યમાં સફળતા મળે છે તથા ગણેશજીની પૂજા કરવાથી વિષ્ણુ ભગવાન, શિવજી, સૂર્ય ભગવાન, પાર્વતીજી અને અગ્નિ આદિ સર્વ દેવોની પૂજા થઈ ગઈ એમ ગણાય છે. આ દિવસે સ્નાન, દાન, ઉપવાસ વગેરે કરવાથી શ્રી ગણેશ ભગવાન પ્રસન્ન થઈને આપણા ઉપર દરેક કાર્યનું એક હજાર ગણું ફળ પ્રદાન કરે છે. એટલે આવી રીતે અંગારકી વિનાયક ચતુર્થીનું બહુ જ મહત્વ છે, ખૂબ જ મહિમા છે. આ દિવસે બપોરે ભગવાનની પૂજા કરવાની, દીવો અગરબત્તી કરવી, ભગવાનને સિંદૂર અર્પણ કરવો, કંકુનો ચાંદલો કરવો, ચોખા ચોંટાડવા, ભગવાનને દુર્વા અર્પણ કરવા, ફૂલ અર્પણ કરવા, જો બની શકે તો લાડુનો ભોગ ધરાવવો અથવા બીજો કોઈ પણ પ્રસાદ મીઠાઈ ધરાવી શકાય, ફળ ફ્રૂટ પણ ધરાવી શકાય છે. પછી ભગવાન શ્રી ગણેશની આરતી કરવી, જે પણ કરી શકાય એ અનુકૂળ કોઈ પાઠ ભગવાનના કરી શકાય, મંત્રો ઉચ્ચારણ વગેરે પણ કરવા જોઈએ. પછી ભગવાન શ્રી ગણેશની વિનાયક ચતુર્થીની વાર્તા સાંભળવી, જે પણ આપણે આગળ સાંભળીશું. જો પૂજા સમયે વાર્તા સાંભળી ન શકાય તો આખા દિવસમાં ગમે ત્યારે પૂજા વાર્તા સાંભળવી. જો વ્રત ન કર્યું હોય તો પણ વિનાયક ચતુર્થીની કથા વાર્તા મહિમા સાંભળે છે તો એને પણ વ્રત કર્યા સમાન પુણ્ય ફળ મળે છે, એવું આપણા શાસ્ત્રમાં આ વ્રત વિશે વિધાન લખ્યું છે. બની શકે તો મંદિરે શ્રી ગણેશ ભગવાનના દર્શન કરવા જવું અને યથાશક્તિ પ્રમાણે દાન પુણ્ય પણ આ દિવસે જરૂર કરવા. વ્રત ના થઈ શકે તો ભગવાનના નામ જાપ કે પાઠ, મંત્ર ઉચ્ચારણ કંઈ પણ તમે કરી શકો છો આ દિવસે, તો પણ ભગવાન ગણેશ પ્રસન્ન થાય છે. આવી રીતે આખો દિવસ ચોથનું વ્રત કરવું અને રાત્રે ચંદ્ર દર્શન ખાસ કરીને કરવા જોઈએ. ઘણા લોકોનું એવું માનવું છે કે ચંદ્ર ચોથના દર્શન કરાય નહીં ચંદ્રમાના, નહીં તો કલંક લાગે છે, એવું માન્યતા છે ઘણામાં, પણ એ આપણું અધૂરું જ્ઞાન છે. ચોથના દર્શન ન થાય એ વાત સાચી છે, પણ કઈ ચોથ એ તમે જાણો છો? તો એ ચોથ છે ભાદરવા મહિનાની સુદ પક્ષની ચોથ. સુદ પક્ષની ચોથ આવે એના દર્શન ચંદ્ર દર્શન થતા નથી, પણ બીજી બધી ચોથના તમે દર્શન કરી શકો છો. અને ભાદરવા સુદ ચોથના પણ ચંદ્ર દર્શન કરી શકાય છે. એ ક્યારે? તો ભગવાન શ્રી ગણેશ કહે છે કે તમે દરેક મહિનાની સુદ પક્ષની બીજના દર્શન કરો અને ત્યાર પછી જો તમે ભાદરવા મહિનાની સુદ ચોથના દર્શન કરો તો તમને ચંદ્ર દર્શન કર્યાનું કલંક લાગતું નથી. તો આ વાતનું ખાસ ધ્યાન રાખવું, કેમ કે મોટા ભાગના લોકો એમ જ માને છે કે ચોથના દર્શન ચંદ્રમાના ન કરાય. તો આપણે વિનાયક ચતુર્થીની કથા સાંભળીએ, જેમાં આપણે સાંભળીશું કે શા માટે આપણે ભાદરવા ચોથના દર્શન કરવા એ કલંક માનવામાં આવે છે અને શા માટે ચંદ્રની કળા વધે છે, ઘટે છે, એ બધું આ વ્રત કથામાં સાંભળીશું. તો બોલો ભગવાન શ્રી ગણેશની જય, બોલો ભગવાન શ્રી ગજાનંદ મહારાજની જય.
નારદજી કહે છે કે પ્રાચીન સમયમાં બ્રહ્મા, વિષ્ણુ, મહેશ ભેગા મળીને શ્રી ગણેશજીને અષ્ટસિદ્ધિ અને નવનિધિની પત્ની સ્વરૂપે આપી હતી. એ ઉપરાંત શાસ્ત્ર વિધિથી ગણેશજીની પૂજા કરીને બધા દેવોમાં તેમને અગ્રણી સ્થાપિત કર્યા હતા. એક દિવસ શ્રી ગણેશ સત્યલોકથી નીકળીને આકાશ માર્ગે ચંદ્રલોક તરફ પ્રયાણ કરી રહ્યા હતા. ચંદ્રલોકમાં આવતા ગણેશજીને ચંદ્રએ જોયા. લાંબી સૂંઢ, સુપડા જેવા કાન, લાંબા દાંત, ભારે પેટ અને ઉંદરની સવારી સાથે શ્રી ગણેશજીને જોતા રૂપ ગર્વિત ચંદ્રએ ને હસી ઉડાવી. એમને હસવું આવ્યું. ચંદ્રને પોતાના દેખાવ પર હસતા જોઈને ગણેશજી તેના ઉપર કોપાયમાન થયા. એમની આંખો ક્રોધથી લાલ ઘૂમ થઈ ગઈ અને ક્રોધથી શરીર કપવા લાગ્યું. તેમણે ક્રોધ ભર્યા અવાજે શ્રી ગણેશજીએ ચંદ્રને કહ્યું કે હે સુંદર રૂપવાળા ચંદ્ર, તું મને જોઈને આજે હસી પડ્યો છે. આ તે સારું નથી કર્યું. આનું ફળ તારે તો ભોગવવું જ પડશે. તને તારા રૂપનો ગર્વ થયો છે ને, આથી હું તને જા શ્રાપ આપું છું કે ભાદરવા સુદ ચોથના દિવસે કોઈ પણ વ્યક્તિ તારા પાપી મુખને જોશે નહીં, અને જો કોઈ વ્યક્તિ ભૂલથી પણ તારા પાપી મુખને જોશે તો અવશ્ય કલંકિત થશે. અને ગણેશજીનો આવો ભીષણ શ્રાપથી હાહાકાર મચી ગયો બધે અને ચંદ્રનું મુખ મલિન થયું અને એ જળમાં પ્રવેશી ગયા. આ દિવસે ચંદ્રમા પોતાનું સ્થાન જળમાં બનાવીને રહેવા લાગ્યા. આ બાજુ દેવતાઓ, ઋષિઓ, ગંધર્વો ઘણા નિરાશ થયા. દુખી થઈને ઇન્દ્રની સાથે લઈને બ્રહ્માજી પાસે ગયા. તેમને બધી હકીકત જે બની ઘટના એ બધી બ્રહ્માજીને સંભળાવી. બ્રહ્માજીએ વિચાર કરીને કહ્યું કે હે દેવતાઓ, ગણેશજીના આપેલ શ્રાપનું નિવારણ તો કોઈ એનો કોઈ ઉપાય નથી. ના હું કે ના વિષ્ણુ કે ના શિવજી કે ના અન્ય દેવગણો આ શ્રાપનું નિવારણ કરી શકે છે. માટે તમે બધા ગણેશજીના શરણમાં જાઓ. માત્ર એ જ ચંદ્રમાના શ્રાપના નિવારણ કરવા માટે સમર્થ છે. દેવતાઓએ પૂછ્યું કે હે પિતામહ, એવો કયો ઉપાય બતાવો, એવો કોઈ ઉપાય બતાવો કે જેથી ગણેશજી પ્રસન્ન થાય, સંતુષ્ટ થાય અને આ શ્રાપનું નિવારણ કરે. બ્રહ્માજી કહે છે કે ગણેશજીનું પૂજન દરેક માસની ચતુર્થીને ચતુર્થીએ વ્રત કરવું જોઈએ. શુદ્ધ ઘીમાં માલપુઆ, મીઠાઈ, લાડુ, મોદક, પૂરી, ખીર વગેરેનો ભોગ ધરાવવો, યથાશક્તિ બ્રાહ્મણોને દાન કરવું, વ્રત કરવું, પૂજા કરવી કે જેનાથી ગણેશજી સંતોષ થઈને ચંદ્રનો શ્રાપ નિવારણ અવશ્ય કરશે. પૂજાની વિધિ જાણીને બધા દેવતો ગુરુ બૃહસ્પતિ પાસે ગયા અને બધી વાત કહી. બૃહસ્પતિ ચંદ્રમા પાસે ગયા અને દેવતાઓએ બોલા દેવતાઓએ બતાવેલ પૂજા વ્રત કરવા ચંદ્રમાને સલાહ આપી. ચંદ્રમાએ તે પ્રમાણે વિધિ વિધિવત પૂજા કરી. આખા આથી ભગવાન શ્રી ગણેશ તેના ઉપર પ્રસન્ન થયા, સંતુષ્ટ થયા. તેમણે ચંદ્રમાને દર્શન આપ્યા અને ચંદ્રદેવે બે હાથ જોડીને શ્રી ગણેશ ભગવાનની સ્તુતિ કરી અને કહ્યું કે હે પ્રભુ, તમે સમસ્ત કારણોમાં આદિ કારણ છો. તમે સર્વજ્ઞ અને માનનીય યોગ્ય છો.
હે દેવાધિદેવ, હે લંબોદર, હે વક્રતુંડ, હે ગણેશજી, હે બ્રહ્મા વિષ્ણુના પૂજિત, મેં ગર્વમાં આવીને તમારો ઉપહાસ કર્યો છે. આના કારણે હું તમારી ક્ષમા માંગુ છું. તમે મારા ઉપર પ્રસન્ન થાઓ. તમારા પૂર્ણ પ્રભાવનું મને જ્ઞાન થયું છે. તમે મને માફ કરો. ગણેશજી બોલ્યા, હે ચંદ્રમા, હું તારા ઉપર પ્રસન્ન છું. તારી જે પણ ઈચ્છા હોય તે તું માંગી લે. તું જે માંગીશ એ હું આપીશ. ચંદ્રમા બોલ્યા કે હે પ્રભુ, પૂર્વવત બધા મારું દર્શન કરે એવું કરો અને આપે આપેલા શાપનું નિવારણ કરો. આ સાંભળીને ગણેશજીએ ચંદ્રમાને કહ્યું, હું તને આના બદલે બીજું કોઈ વરદાન આપી શકું છું, પણ તે માંગેલ વરદાન હું આપી શકતો નથી. ગણેશજીનું આવું વચન સાંભળીને બ્રહ્માજી આદિ દેવતાઓ ઘણા ભયભીત થયા. દેવતાઓએ પ્રાર્થના કરતા જણાવ્યું કે હે દેવાધિદેવ, તમે ચંદ્રમાને શ્રાપ મુક્ત કરો. આવું વરદાન અમે બધા જ ઈચ્છીએ છીએ. તમે બ્રહ્માજી સામે જોઈને પણ આ વિષય વિચાર તો કરો. દેવતાઓની આવી વાત સાંભળીને ગણેશજી કહે છે કે જે લોકો ભાદરવા સુદ ચોથનું ચંદ્રમાનું દર્શન કરશે તેને અવશ્ય કલંક લાગશે, પરંતુ દરેક મહિનામાં આરંભમાં સુદ પક્ષની બીજના ચંદ્રમાનું દર્શન કરશે તો તેને ભાદરવા સુદ ચતુર્થીના લાગેલ કલંક દૂર થઈ જશે અને તેનું દુષ્ટ પરિણામ નહીં આવે. અને આ રીતે ફરી ચંદ્રમાએ ગણેશજીને પૂછ્યું કે કોઈ વ્યક્તિથી ભૂલથી આવું બની જાય તો તેને આના નિવારણ માટે શું કરવું? તો શ્રી ગણેશ બોલ્યા કે જો ભૂલથી આવું બની જાય તો વ્યક્તિએ દરેક માસની કૃષ્ણ પક્ષની ચતુર્થીના દિવસે લાડુનો ભોગ લગાવવો અને મારું પૂજન કરવું અને મારી વ્રત વિધિપૂર્વક કરવું, મારું વ્રત વિધિથી કરવું. આમ કરવાથી એ વ્યક્તિ ચંદ્ર દર્શનથી કલંકિત થયેલ હશે તો એ વ્યક્તિ પાપ મુક્ત થશે, એટલે કે કલંકથી મુક્ત થશે. આવી રીતે ચંદ્રમાએ ગણેશજીનું વ્રત કર્યું અને ભગવાન શ્રી ગણેશના આશીર્વાદ મળ્યા અને તે શાપ મુક્ત થયા. તો જેવી રીતે ચંદ્રમાએ વ્રત કરીને ભગવાનના આશીર્વાદ મેળવ્યા તેવી રીતે પણ દરેક મહિનામાં આવતી ચતુર્થીનું વ્રત કરી આપણે પૂજા કરી તો શ્રી ગણેશજીની આપણા ઉપર પ્રસન્ન થાય છે અને આશીર્વાદ એમના મળે છે, જરૂર કૃપા થાય છે આપણા પર અને બધા પ્રકારના સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. તો બોલો શ્રી ગણપતિ ગજાનંદ મહારાજની જય. મિત્રો, આપણે આ વિડીયોમાં અંગારકી વિનાયક ચતુર્થી અષાઢ મહિનાની આપણે સાંભળી, વ્રત કથા સાંભળી, મહિમા સાંભળ્યો, આ દિવસે શું કરવું આનું મહાત્મ્ય સાંભળ્યું. તો મિત્રો, જરૂર આ વાર્તા સાંભળજો અને સંભળાવજો, બીજાને શેર કરજો. વિડીયો સારો લાગે તો લાઈક કરજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. કોમેન્ટ બોક્સમાં ભગવાન શ્રી ગણેશનું નામ જરૂર લખજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, thank you.